ભાવનગર જિલ્લામાં સિહોર નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે આવ્યો નવો વળાંક. નગરપાલિકામાં અટલ ભવનના પાર્કિંગમાંથી દારૂની બોટલ મળી આવતા મામલો ગરમાયો છે. સિહોર નગરપાલિકામાં અસામાજિક તત્વોનો ત્રાસ હોય અને રાત્રિ દરમિયાન દારૂનો અડ્ડો બની ગયો હોવાનો આક્ષેપ કર્યો છે. વિરોધ પક્ષના નેતાઓએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ રૂબરૂ મુલાકાત લઈને શિક્ષાત્મક પગલાં લેવા જણાવ્યું છે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર નગરપાલિકામાં જાણે સાવ કોઈ ધણીદોરી વગરનું અહીંયા સંચાલન ચાલતું હોય, કોઈ દેખરેખ રાખવાવાળું કે ધ્યાન રાખવાવાળું ન હોય એવો ઘાટ સર્જાયો છે. અને જેના ઉપર સમગ્ર સિહોરની સ્વચ્છતાની જવાબદારી છે કે લોકો સ્વચ્છતા માટે જેની પાસે આશા રાખી રહ્યા છે, પણ એ ખુદ નગરપાલિકાના મકાનમાં આજરોજ અમે અને અમારા વડીલ શ્રી કિરણભાઈ ગેરડા તથા સાથી જીતુભાઈ અમે જે નીચે આંટો માર્યો, અમને રજૂઆત મળી કે ત્યાં કચરો ખૂબ છે, તો કચરાના ખૂબ મોટા પ્રમાણમાં ઢગલા જોવા મળ્યા. આ ઉપરાંત એક ખૂબ જ શરમજનક વાત કહી શકાય કે વિદેશી બનાવટની દારૂની ખાલી બોટલો મળી, સોડાની ખાલી બોટલો મળી, ગ્લાસનો જથ્થો મળી આવ્યો. આ ઉપરાંત વેફરના પડીકાઓ જોવા મળ્યા. એટલે ખરેખર તો આ કચેરી છે કે આ બીજું શું છે કેવું પણ મુશ્કેલ બની ગયું છે અને ખૂબ જ આ એક રેડિયાળ વહીવટનો એક જીવતો જાગતો નમૂનો છે. એટલે આ અંગે હવે અમે જે તે વિભાગમાં લેખિત રજૂઆત પણ કરીશું.
એ મને વોટ્સઅપમાં મેસેજ આવ્યો હતો એટલે મેં જોયો છે અને સવારે મેં સ્ટાફને બોલાવીને ભાઈ જે સફાઈનું સંભાળે છે અને મેં કહી દીધું છે કે કચેરીની સાફ સફાઈ કરો. અને રાત્રે તપાસ કરતાં જાણવા એવું મળ્યું છે કે પાર્કિંગમાં કોઈ મૂકી ગયેલું હતું કે કોઈ મૂકી ગયું કે ખબર નથી કોઈને. ચોકીદાર રાત્રે પાર્કિંગમાં કોઈ હોતો નથી, એટલે સામાન્ય સભામાં જ્યારે મળશે ત્યારે ચોકીદાર રાત્રે તે મૂકવાની ત્યાં અમે નક્કી પ્રમુખશ્રી સાથે વાત.
સાહેબ, આ અસામાજિક તત્વોની પ્રવૃત્તિ કેટલા ટાઈમથી ચાલે?
હું હજી હાજર થયો છું ગઈકાલે, એટલે મને બહુ આગળની કોઈ આઈડિયા નથી.
પાર્કિંગની અંદર કોઈ સીસી કેમેરાની કે કોઈ સુવિધા નથી?
નથી, સીસીટીવી નથી. એટલે સામાન્ય સભામાં સીસીટીવી કે એનું અમે મૂકશું કે ભાઈ આ પાર્કિંગમાં સીસીટીવી મુકાવો અને રાત્રિનો ચોકીદાર મુકાવો, એના માટે હું રજૂઆત કરવાનો છું સામાન્ય સભામાં. ઠરાવ થાય તો સીસીટીવી બી નખાવી દેશું અને ચોકીદારની જગ્યા મંજૂર થાય તો ટેમ્પરરી ચોકીદાર બી નાઇટમાં મુકાવી દેશું.
ગઈકાલે અમે વિપક્ષના સભ્યોએ સિહોર નગરપાલિકા અટલ ભવનના પાર્કિંગ વિસ્તારમાં સ્થળ તપાસ કરતા અમને ઘણી સંદિગ્ધ અમને જોવા મળ્યું, જેમાં વિદેશી બનાવટની દારૂની કેટલીક ખાલી બોટલો 5-6 જેટલી, આ ઉપરાંત પ્લાસ્ટિકના ખાલી ગ્લાસ, આ ઉપરાંત સોડાની ખાલી બોટલો અને વેફરના ખાલી પડીકાઓ અમને ત્યાં જોવા મળ્યા હતા. અને આ અંગે અમે ચીફ ઓફિસરશ્રી તેમજ પ્રમુખશ્રીને લેખિતમાં આ અંગેની અમે ફરિયાદ આપી છે કે અમને કોઈ અનૈતિક પ્રવૃત્તિ થતી હોવાની આમાં આશંકા અમને જતાતી હોય, અમે પાર્કિંગ વિસ્તારમાં સીસીટીવી કેમેરા મૂકવાની તેમજ અહીંયા ભવિષ્યમાં પણ કોઈ પણ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિ ન થાય એ સુનિશ્ચિત કરવાની જવાબદારી સાથે અમે લેખિતમાં ફરિયાદ આપી છે. અને જો આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અમારી રીતે આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.